હવામાન વિભાગ હજુ પણ આગામી 3 દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓમાં હીટવેવની શક્યતા વ્યક્ત કરી છે. 3 દિવસ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગર માટે આજે તાપમાન 46 ડિગ્રી સેલ્સિયસથી વધુ રહેવાની શક્યતાના પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
ગઈકાલે અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન 46.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે છેલ્લા 100 વર્ષમાં મે મહિનામાં નોંધાયેલું પાંચમી વખતનું મહત્તમ તાપમાન હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર 3 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થતાં ગરમીથી રાહત મળશે. હાલમાં ઉત્તર દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા હોવાથી ગરમી વધી રહી છે. congress પ્રવક્તા મનીષ દોશીએ મુખ્યમંત્રીને પત્ર લખી લૂ લાગવાથી મૃત્યુ પામનાર લોકોને સહાય આપવા માંગ કરી છે. સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી મૃતકના પરિવારજનોને 4 લાખ આપવા કોંગ્રેસે માંગ કરી રહી છે.
24 અને 25 મે એમ 2 દિવસ સુધી રાજ્યની અંદર તાપમાન છે ઊંચું જોવા મળશે. 24 અને 25 મે જે ઊંચું તાપમાન જોવા મળવાનું છે એની અંદર જે છેલ્લા 2 અઠવાડિયાથી આપણે જે તાપમાન હતું એના કરતાં 1 ડિગ્રીનો ઘટાડો થશે. એટલે 24 અને 25 મે દરમિયાન કોઈ મોટો ઘટાડો તાપમાનની અંદર જોવા નહીં મળે, પણ ચોક્કસથી એટલું કહી શકાય કે 2 અઠવાડિયાની સરખામણીએ 1 ડિગ્રી તાપમાનની અંદર 24 અને 25 મે દરમિયાન ઘટાડો નોંધાશે અને 26 તારીખથી તાપમાનની અંદર ઘણો બધો ઘટાડો નોંધાશે. 26 તારીખથી લઈને 30 મે 2024નું જે આ રાઉન્ડ છે એ સમયગાળા દરમિયાન તાપમાનની અંદર 4થી લઈને 5 ડિગ્રીનો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો છેલ્લા 2 અઠવાડિયાથી જે આપણે હીટવેવનો સામનો કરી રહ્યા છીએ એની અંદર 26 તારીખથી આપણે ઘણી બધી રાહત મળશે અને 26થી લઈને 30 તારીખ દરમિયાન જે છેલ્લા 2 અઠવાડિયાની અંદર જે તાપમાન હતું એ તાપમાનની અંદર 4થી 5 ડિગ્રીનો ઘટાડો થાય, આવા એક મોટા રાહતના સમાચાર ગણી શકાય.
મેના અંતમાં અને જૂનના સપ્તાહમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. 30મી લગભગ જૂન બાદ પણ બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે. એટલે હવે ધીરે ધીરે ચોમાસું આગળ વધવાની શક્યતા છે. તારીખ 7થી 14માં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ 14 જૂનથી 28મી જૂન સુધીમાં વરસાદ થશે. 21 જૂનથી 22 જૂનમાં પછી વરસાદ, આદ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પણ આંધી વંટોળનું પ્રમાણ વધારે છે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે જુલાઈ ઓગસ્ટમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, તેમાં ભેજ વધારે છે અને દેશ સહિત ઘણી ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતના ભાગોમાં પણ મધ્યપ્રદેશના ભાગોમાંથી થતા વરસાદના કારણે નર્મદા નદીનું જળસ્તર વધે, સાબરમતી નદીનું જળસ્તર વધે અને તાપી નદીનું જળસ્તર વધે.
હજુ પણ આગામી 3 દિવસ દરમિયાન સૌરાષ્ટ્રના ભાવનગર, કચ્છ, બોટાદ, સુરેન્દ્રનગર, દીવમાં હીટવેવની અસર રહેશે, જ્યારે મધ્ય ગુજરાતમાં છોટાઉદેપુર અને વડોદરા શહેરમાં હીટવેવની અસર રહેશે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં રેડ એલર્ટ રહેશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મોડાસા, સાબરકાંઠા, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, જામનગર, બોટાદ, જુનાગઢ, સુરેન્દ્રનગર, કચ્છમાં ઓરેન્જ એલર્ટ રહેશે. Bureau report, Hind TV news, Surat.